જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ચારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
જોઈ લેવાનું તો ઠેઠ સુધી ભાઈ સુડતાલીસ જમા સુડતાલીસ તારા ભરત સુડતાલીસ છેતાલીસ હું
હું બીક બીજે કઢાઈ. અરે પાકા છેતાળીસ.
સુડતાલીસ હાલે સુડતાલીસ થઈ ગયા આવે સુડતાલીસ હો હા એક સુડતાલીસ સુડતાલીસ એક હે બોલો બે હજાર ચાર પાંચ વીસ સુડતાલીસ વીસ બાવીસ હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ સુડતાલીસ સાઠ સાઠ એકસઠ બાજુ સિત્તેર બાજુ એંશી એકાશી બાજુ એકાવન બાવન અડતાલીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ અડતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પારસ છેતાલીસ
હાલો કાકા, હાલો ભરતભાઈ, હાલો કાકા.
સુડતાલીસ.
અડતાલીસ અડતાલીસ પચાસ પચાસમાં પારસ એકાવન બાવન દો છપ્પન છપ્પનમાં ભરત છપ્પન
દે દે વાંધો.
હાલો અડતાલીસ છપ્પન.
ચાર હજાર આઠસો ને છપ્પન રૂપિયા સુપર દાણો મુસળીવાળો માલ. ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી.
માલ એટલે માલ છે, જવાબદારી. અડતાલીસ થઈ છે.
દાણો જો તમે
સુડતાલીસ કે પારસ તું તારે બાપા નો બોલ સુડતાલીસ કાકા સુડતાલીસ છે બે હજાર ત્રણ ચાર હજાર સિત્તેર વીસ એંશી એંશી ભરત એ એના નથી હવે એંશી એકાશી બાવીસ એકાવન એકાશી બ્યાસી ચોરાસી એકાવન બાવન અડતાલીસ બે હજાર ચાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડતાલીસ બત્રીસ
હાલો હાલો સારો માલ છે.
છત્રીસ આડત્રીસ ચાલીસ એકાવન ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠોતેર એંશી એકાશી બાર ચોરાશી એકાશી રામાણી અડતાલીસ. હાલો આમાં
જવાબદારી તમ
ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ.
હાલે બે હજાર બે હજાર પંદર બાવન બાવીસ સિત્તેર પંચ્યાસી પંચાણું પચાસ અડતાલીસ બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ વીસ ભરત બાવીસ ચોવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ ચાલીસ બત્રીસ ભાગા અડતાલીસ બત્રીસ રામાણી. હાલ કેટલા કહું? બેતાલીસ તેતાલીસ
ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ, માઇનોર નેચરલી હવા સાથે. ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
તેતાલીસ છે. હાલે
ભાઈ કુલદીપભાઈ મનસુખભાઈ ઓરી.
સુપર માલ આવે બાપા, ઓરી ગામ.
ભાઈ ઓરી ગામ આવે.
હા રમેશભાઈ,
આજીનું લઈ લો.
એ સુપર માલ આવે બાપા, એક જ ધારો.
આજીનું નો તો ઊંધીનું આપો, પણ ઓરીનું નહીં.
હાલે છેતાલીસ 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 માં થયું પારસ
એક આને સાફ.
છેતાલીસ એ રમેશભાઈ, માલ સુપર છે, એક ધારો આવે. છેતાલીસ મહેતાભાઈ, હાલો ખેડૂ એન્ટ્રી છે.
તમે પણ વાતોમાં નવરા આવો ત્યારે કાંઈક મેળ આવે ને તમારે.
છેતાલીસ તારે લેવું તારા એને લેવું એને કોને લેવું છે? ચાલ છેતાલીસ એક પારસ બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ છેતાલીસ પચાસ પચાસ છેતાલીસ
કેટલા ને? સારું છે.
છે તારે મેટા મારું કામ નહીં, મારું છેતાલીસ શું આવે?
એમાં નબળું આવે ને. છેતાલીસ પચાસ.
મારું કામ નહીં.
ચાર હજાર છસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
લાઈનમાં ઉભા રહી જાઓ, વિડીયોમાં આવી જાઓ.
ઝીરોવાળા ખેડૂતભાઈ ઓરી ગામના.
બોલો ભાઈ, છેતાલીસ પાકા. હા છેતાલીસ એમને માટે હતા.
કેટલા?
છેતાલીસ સુડતાલીસ ઉપર.
સુડતાલીસ.
હા એમ સુડતાલીસમાં પચીસ પચાસ સાઠ સુડતાલીસ સાઠ ખોટા આગળ જાઓ. પાંચ સિત્તેર પંચ્યાસી પંચાણું અડતાલીસ ભાણા અડતાલીસ અડતાલીસ એક રમા અડતાલીસ એક થયો અડતાલીસ એક બે ચાર બે એ તું બોલ ને આઠ આઠ બે ચાર ચાર તો બાર ચૌદ અઢાર વીસ બાવીસ છવ્વીસ તેત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ભાગા રમા અડતાલીસ બત્રીસ તેત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ છેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસમાં છેતાલીસ સીધી નહીં.
ઓલું કરો ને પેલા, પછી વ્યૂઝ આવી એમ.
ચાર હજાર આઠસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ માઇનો રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી રહેલું છે. શનિવાર કરતાં આજે એકસો પચાસ રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.